નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વોર્ડ નંબર 12માં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અકોટાના વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. આજ રોજ વડોદરાના પરશુરામનગર રોડનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ વિસ્તાર, જેમાં અંબે માતાવાળા રોડનું ખાતમુહૂર્ત, Gujarat Housing Board road Akota police line સામે આવેલ એનું ખાતમુહૂર્ત, વિશ્વામિત્રી ટાઉનશીપ મહાદેવ મંદિર ખાતમુહૂર્ત, જેનું ખાતમુહૂર્ત વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, મહામંત્રી વૈકેટ જાગીરદાર, યુવા મોરચાના મહામંત્રી નયન રાય તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઇલેક્શન વોર્ડ નંબર 12માં જે જેતલપુર અંડરબ્રિજથી લઈને પરશુરામનગર સુધીનો રસ્તો લીધો છે. સાથે પરશુરામનગરના પેટ્રોલ વાળાની ચાલથી લઈને દર્શનમ સુધીનો રસ્તો એક વચ્ચેનો છે એ લીધો છે અને સાથે હાઉસિંગ બોર્ડનો એક હનુમાન મંદિરનો એક રસ્તો લીધો છે. આ બધા જ રસ્તા ટૂંક સમયમાં તૈયાર થઈને વ્યવસ્થિત થઈ જશે. જે રસ્તા પર ખાડા ટેકરા છે, અમુક રસ્તાઓ પર ઝાપ છે, એને પણ સુધારીને લેવલમાં લેવામાં આવશે રસ્તા. અને આજના કાર્યક્રમમાં અમારી સાથે વિસ્તારના અગ્રણીઓ છે, સાથે કાઉન્સિલર મનીષભાઈ પગાર, સ્મિતભાઈ આરદેશના, રીટાબેન અને ટ્વિંકલબેન હાજર છે અને એમના જ દેખરેખમાં આ રસ્તો થવાનો છે. આભાર.